સરકાર તમારું ન સાંભળતી હોય તો આંદોલન કરવા માટે તૈયાર થઈ જાવ અને મીડિયાના સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલધિયાને ન્યાય ન મળ્યો તો અમારી ચૌદ જાન્યુઆરી વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ આવે છે બગદાણાની અંદર એક લાખ કોળી સમાજને ભેગો બગદાણા મુકામે એક લાખ કોળી સમાજ અમે ભેગો કરીશું નવનીતભાઈ બાલધિયાના નેતૃત્વમાં એમને ન્યાય મળે એવી હાકલ કરીશું બોલો તમે બધા તૈયાર છો આંદોલન ન્યાય ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના જે બગદાણા આશ્રમના સેવક છે અને કોળી સમાજના એક આગેવાન છે એવા નવનીતભાઈ બાલતિયાની આજે હોસ્પિટલ ખાતે હું મુલાકાત કરવા માટે આવ્યો હતો સમગ્ર ગુજરાતની અંદર એક રોષનો માહોલ છે ખાસ કરીને કોળી સમાજના એક યુવાન ઉપર જાહેરમાં વિડીયો મારફત

અને સમગ્ર આજુબાજુના પંથકમાંથી કોળી સમાજના અને અન્ય સમાજના અઢારે વર્ણના લોકો નવનીતભાઈ બાલધિયાની મુલાકાતે પહોંચ્યા હતા ત્યારે હું તમામનો આ તકે હું આભાર વ્યક્ત કરું છું સાથોસાથ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ પણ યુવાનોએ નવનીતભાઈના સમર્થનમાં જે વિડીયો બનાવ્યા છે એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કારણ કારણ કે આજના દિવસે ન્યાય મેળવવા માટે સૌથી મોટું હથિયાર જો કોઈ હોય તો એ સોશિયલ મીડિયા છે અને ન્યૂઝ મીડિયા છે ન્યૂઝ મીડિયા મીડિયાના તમામ પત્રકારોનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બધી યુટ્યુબ ચેનલ હોય કે પ્રાદેશિક ન્યૂઝની પ્રેસ અને ઇલેક્ટ્રોનિકના તમામ મીડિયા કર્મીનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ કારણ કે છેલ્લા દસ દિવસથી સતત નવનીતભાઈ બાલધિયાને ન્યાય અપાવવા માટે તમામ લોકો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની અંદર સૌથી મોટામાં મોટી વસ્તી જો કોઈની હોય તો એ કોળી સમાજની છે સૌથી મોટામાં મોટી વોટ બેંક કોળી સમાજની છે છતાં પણ છતાં પણ ક્યાંક ને ક્યાંય આપણને ન્યાય મેળવવા માટે ગાંધીનગર ના પગથિયા ચડવા પડે છે વાત સાચી કે ખોટી આ સરકાર કોળી સમાજ મત ઉપર બનેલી સરકાર છે છતાં પણ આપણા સમાજ જે આગેવાનો મંત્રીઓ સંસદો ધારાસભ્યો નેતાઓ જેમણે એકતાનું પ્રદર્શન કર્યું છે દર્શન કરાવ્યા છે તમામ રાજકીય મંત્રીઓનું સંસદોનું ધારાસભ્યોનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત એટલા માટે કરીશ કારણ કે નવનીતભાઈના સમર્થનમાં કોઈ પણ પાર્ટી ભૂલીને પાર્ટી બહાર આવીને સમાજ માટે એ લોકોએ નવનીતભાઈની મુલાકાત લીધી છે એમને ન્યાય અપાવવા માટે આગળ વધ્યા છે પરંતુ દુઃખની વાત એ છે કે આપણા મતે બનેલી સરકાર આપણે કોઈ સરકારનો વિરોધ નથી પરંતુ આ ન્યાયતંત્ર ઉપર આ પોલીસ તંત્ર ઉપર આપણે આક્ષેપ લગાડીએ છીએ કે એક બાજુ વિચ્છા પ્રકરણમાં નિર્દોષ બાણું લોકો ઉપર જેમની પાસે કોઈ એવિડન્સ નથી કોઈ ફૂટેજ નથી કોઈ વિડિયો નથી કોઈ ડિજિટલ એવિડન્સ ન હોવા છતાં પણ બાણુ જણા ઉપર ત્રણસો ની કલમો લગાડવામાં આવી અને એક બાજુ નવનીતભાઈના કેસમાં તમામે તમામ વિડિયો રેકોર્ડિંગ છે સીસીટીવી ફૂટેજ છે ઓડિયો રેકોર્ડિંગ છે કોલ રેકોર્ડિંગ છે ફરિયાદી પોતે એમ કહે છે કે એટલા એટલા લોકો મારા ષડયંત્રમાં સામેલ હતા છતાં પણ એમની ઉપર એક સામાન્ય ફરિયાદ લેવામાં પણ નથી આવતી એ આપણી માટે કમ નસીબીની વાત છે વાત સાચી કે ખોટી એટલે કોઈની આયા ટિકા ટિપ્ણી કરવાની નથી કોઈનો વિરોધ કરવાનો નથી સોશિયલ મીડિયાના અને મીડિયાના માધ્યમથી હું તમામ લોકોને કહેવા માંગુ છું કે આ લડાઈ છે

સાથે ઉભા રહીને એમને ન્યાય અપાવવાનો છે કારણ કે સમગ્ર ગુજરાત ની અંદર અમરેલી જિલ્લાના લાઠીની વાત કરું તો ત્રીસ જેટલા નિર્દોષ કોળી સમાજના લોકો ઉપર ત્રણસો સાત લગાડી મહુવા તાલુકાના ઊંચા નીચા કોટડાની વાત કરું તો બસો કરતા પણ વધારે વૃદ્ધ મહિલાઓને વૃદ્ધ લોકોને ઢોર માર મારી લોય લુહાણ કરીને જેલમાં પૂરવાનું કામ કર્યું લોય લુહાણ કરવાનું કામ કર્યું ત્રણસો સાત લગાડવાની કામ કર્યું ત્યારે આ પહેલો બનાવ નથી પરંતુ આ પહેલો બનાવ નથી પરંતુ હું આપ સૌને વચન આપવા માટે આવ્યો છું કે આ ખાતરી આપવા માટે આવ્યો છું કે આ નવનીતભાઈ બાલધ્યાનો છેલ્લો બનાવ છે આજ પછી ક્યારે

અમરેલી જિલ્લાના પાયલ ગોટી બેન ના કેસ માં પણ એસઆઈટી ની રચના થઈ કોને ફાંસી ના માછડા ઉપર ચડાવી ટીઆરપી ગેમ ઝોન માં અગ્નિકાંડ થયો અનેક નિર્દોષ લોકો ના જીવ ગુમાવ્યા

કોઈ પીઆઈ ની બદલી કરવાથી નવનીતભાઈ ન્યાય નથી મળી જવાનો કોઈ રચનાથી ન્યાય નથી મળી જવાનો પરંતુ હું કોળી સમાજના યુવાનોને ખાસ કહેવા માંગીશ કે જો કોળી સમાજને પોતાનો હક અધિકાર અને ન્યાય ન મળે તો કોળી સમાજના યુવાનો જાગૃત થઈ જાઓ આપણે સરકારની છાતી ઉપર પગ રાખીને હક અને અધિકાર અને ન્યાય છીનવવાની આવેદન પત્ર દેવાથી જિંદાબાદ મુર્દાબાદ ના નારાઓ કરવાથી આપણને ન્યાય મળી જવાનો નથી આપણે દરેક બનાવોમાં જોયું છે દરેક ઘટનાઓમાં જોયું છે આવનારા દિવસોમાં મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતને કહેવા માંગુ છું અને ખાસ કરીને આ પોલીસ તંત્રને કહેવા માંગુ છું હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે બહુ મોટી કાયદા વ્યવસ્થાની વાત કરો છો

આપણી જેવા નબળા દબાયેલા કચડાયેલા વંચિત શોષિતો માટે કાયદો છે અમીર લોકો માટે રાજકીય છેડા ધરાવતા લોકો માટે આ કાયદો ને વ્યવસ્થા નથી વાત સાચી કે ખોટી મેં તમને જેમ કીધું એમ કે નવનીતભાઈ ઉપર જે લોકોએ હુમલો કર્યો છે એમની ઉપર ત્રણસો ની કલમ લાગવી જોઈએ કે ન લાગવી જોઈએ છતાં પણ એફઆઈઆર પણ બરાબર કરવામાં આવતી નથી એ પોલીસ સમાજ માટે દુઃખની વાત છે હું આ તકે તમામ રાજકીય નેતાઓને કહેવા માંગીશ મંત્રીઓને કહેવા માંગીશ સંસદોને કહેવા માંગીશ ધારાસભ્યોને કહેવા માંગીશ નેતાઓને કહેવા માંગીશ કે તમે જે એકતાના દર્શન કરાવ્યા છે એ અમારી માટે ગર્વની વાત છે પરંતુ આજે હું તમને જાહેર મીડિયાના માધ્યમથી કહું છું કે સરકાર તમારું ન સાંભળતી હોય સમક્ષ કહું છું કે જો દસ દિવસની અંદર નવનીતભાઈ બાલધિયાને ન્યાય ન મળ્યો તો અમારી ચૌદ જાન્યુઆરી વીર માનધાતા મહારાજ જન્મ જયંતિ આવે છે બગદાણા અંદર એક લાખ કોળી સમાજ ને ભેગા